તો બનાસકાંઠાના દાંતીવાડામાં 1 ડિસેમ્બરે દાંતીવાડા તાલુકાના વાઘરોલ ગામની યુવતીનું અપહરણ કરી અને ગેંગરેપ ગુજારવાની ઘટના બની હતી. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ પોલીસે કાર્યવાહી કરી આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. ત્યારે વાઘરોલ ગામની યુવતીના અપહરણ અને ત્યારબાદ ગેંગરેપની ઘટનાએ પોલીસ અને પરિવારને પણ દોડતા કર્યા હતા. જોકે પોલીસે અત્યારે તો બે આરોપીઓની ધરપકડ કરી અને જેલ હવાલે કર્યા છે. ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને જિલ્લા પોલીસ વડાએ 10 ટીમની રચના કરી હતી. ત્યારે LCB, SOG, પેરોફરલો સહિત 10 પોલીસની ટીમ અલગ અલગ દિશામાં તપાસમાં લાગી હતી. ત્યારે પોલીસે 500 જેટલા સીસીટીવી ચકાસી આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી હતી. ત્યારે પોલીસે ડીસા નજીક ભીલડી પાસેથી આ આરોપીઓને પકડી પાડ્યા હતા. ત્યારે પોલીસે પાલનપુર તાલુકાના સામઢી મોટાવાસ ગામના વિનસિંગ અને વાલસિંગ ઉદેશી સોલંકીની ધરપકડ કરી અને જેલ હવાલે કર્યા છે.
દાંતીવાડા પોલીસ વિસ્તારના વાઘરોલ ગામની સીમમાં એક મહિલા સાથે બે ઈસમોએ દુષ્કર્મ કરી અને પોલીસને માહિતી મળતા પોલીસની તમામે તમામ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારી LCB, SOG અને સાયબરની ટીમ અને પેરોલ ફર્લોની ટીમને બી અમે ઘટના સ્થળે મોકલી આપીએ છીએ. ગણતરીના કલાકોની અંદર જ અમને ખ્યાલ આવે છે કે આ દુષ્કર્મ આચરનાર જે છે તેણે ઇકો ગાડીનો ઉપયોગ કર્યો છે અને આના સિવાય અમારી પાસે કોઈ માહિતી હતી નહીં. પરંતુ હું દાદ દેવા માંગીશ અમારી LCB પોલીસની અને સાથે સાથે લોકલ પોલીસની કે જે લોકો અથાગ મહેનતથી આશરે 500 જેટલા સીસીટીવી કેમેરાઓને ચેક કર્યા. પોતાના હ્યુમન રિસોર્સના માધ્યમથી જેટલી પણ ઇકો ગાડીઓ હતી આ તમામે તમામ ઇકો ગાડીઓને ચેક કરવામાં આવી અને ગણતરીના કલાકોની અંદર જ આની અંદર જે બે આરોપીઓ હતા એ બંને આરોપીઓને પકડી પાડવામાં આવે છે. જે બંને આરોપીઓ છે તેનું નામ છે અનુક્રમે વિનસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, રહે સખરાણી, મોટાવાસ, પાલનપુર. સેકન્ડ નંબરનો આરોપી છે એનું નામ છે વાલસિંહ ઉદયસિંહ સોલંકી, રહે સામઢી, મોટાવાસ, તાલુકા પાલનપુર. આ બંને આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને એમની ઓળખ પરખ પણ કરવામાં આવી છે. આ સિવાય એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આગળના ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે.